પ્રશ્ન 1. મચ્છરોનો તહેવાર કયા દેશમાં ઉજવવામાં આવે છે? એ જાપાન, બી ચીન, સી અમેરિકા, ડી ભારત. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન 2. ફેવિક્વિકની શોધ કોણે કરી? A Harry, B Newton, C Edison, D Armstrong. સાચો જવાબ છે ઓપ્શન એ હેરી. પ્રશ્ન 3. શેરડી ખાવાથી કયો રોગ મટે છે? એ તાવ, બી કેન્સર, સી અપચો, ડી કિડની. સાચો જવાબ છે ઓપ્શન સી અપચો. પ્રશ્ન 4. ડબલ બસ વાળી બસની શોધ કયા દેશમાં થઈ હતી? એ બ્રિટનમાં, બી ફ્રાન્સમાં, સી જર્મનીમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે ઓપ્શન એ બ્રિટનમાં. પ્રશ્ન 5. લીલા ગુલાબ કયા દેશમાં ઉગાડવામાં આવે છે? એ પેરુ, બી ભારત, સી જાપાન, ડી ઝિમ્બાબ્વે. સાચો જવાબ છે ઓપ્શન ડી ઝિમ્બાબ્વે. મિત્રો, તમે બધા મિત્રો ક્યાં ક્યાં ગામથી વિડિયો જોવો છો કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવો, મને પણ ખબર પડે. પ્રશ્ન 6. કયા દેશના લોકો ક્યારેય સ્નાન કરતા નથી? A Congo, B Nepal, C ઉત્તર ધ્રુવ પ્રદેશ, ડી ભારત. સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તર ધ્રુવ પ્રદેશ. પ્રશ્ન 7. કાન વગરના સસલા કયા દેશમાં જન્મે છે? એ રૂસ, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. પ્રશ્ન 8. કયા દેશમાં સૌપ્રથમ સૂર્યાસ્ત થાય છે? એ રશિયામાં, બી ભારતમાં, સી ચીનમાં, ડી ન્યૂઝીલેન્ડ દેશમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ન્યૂઝીલેન્ડ દેશમાં. પ્રશ્ન 9. કયું પક્ષી સૌથી વધુ ઈંડા મૂકે છે? એ પોપટ પક્ષી, બી કોયલ પક્ષી, સી ફિલુ પક્ષી, ડી આમાંથી કોઈ નહીં.
સાચો જવાબ છે ઓપ્શન સી ફિલુ પક્ષી. પ્રશ્ન 10. કઈ ભારતીય મીઠાઈને રાજાઓની મીઠાઈ કહેવામાં આવે છે? એ જલેબી, બી ઘેવર, સી પેડાને, ડી રસગુલ્લા. સાચો જવાબ છે ઓપ્શન બી ઘેવર. પ્રશ્ન 11. કાચા લસણ ખાવાથી કયો રોગ મટે છે? એ શરદી, બી કેવિલ, સી મુતખાડા, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન એ શરદી. પ્રશ્ન 12. સ્વતંત્ર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? A Maharashtra, B Goa, C Andhra Pradesh, D Gujarat. સાચો જવાબ છે ઓપ્શન સી આંધ્રપ્રદેશ. પ્રશ્ન 13. ભારતમાં સૌથી વધુ પોલીસ સ્ટેશન કયા રાજ્યમાં છે? A Maharashtra, B Tamil Nadu, C Bihar, D Uttar Pradesh. સાચો જવાબ છે ઓપ્શન બી તમિલનાડુ. પ્રશ્ન 14. વિશ્વના કયા દેશમાં YouTube પર પ્રતિબંધ છે? એ રશિયા, બી ચીન, સી ભારત, ડી આફ્રિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન 15. કથકલી નૃત્ય કયા ભારતીય રાજ્યમાં ઉદ્ભવ્યું હતું? A Kerala, B Orissa, C Andhra Pradesh, D Tamil Nadu. સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ. દર્શક મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. પ્રશ્ન 16. કયો દેશ ખાટા મધનું ઉત્પાદન કરે છે? એ ચીન, બી ભારત, સી બ્રાઝિલ, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી બ્રાઝિલ. પ્રશ્ન 17. જ્યારે કાટ લાગે ત્યારે લોખંડનું વજન ઘટે છે કે વધે છે? એ વધે છે, બી ઘટે છે, સી ન તો વધે છે ન ઘટે છે, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ વધે છે. પ્રશ્ન 18. વિશ્વની સૌથી મોટી કંપની કઈ છે? A Google, B Apple, C Amazon, D Flipkart.
સાચો જવાબ છે ઓપ્શન એ ગૂગલ. પ્રશ્ન 19. લાલ મરચાના ખાવાથી કયો રોગ મટે છે? A cancer, B diabetes, C હૃદય રોગ, ડી હેમોરહોઇડ્સ. સાચો જવાબ છે ઓપ્શન સી હૃદય રોગ. પ્રશ્ન 20. ભારતમાં પાકિસ્તાન નામનું ગામ ક્યાં આવેલું છે? A Bihar, B Punjab, C Madhya Pradesh, D Uttar Pradesh. સાચો જવાબ છે ઓપ્શન એ બિહાર. પ્રશ્ન 21. વિશ્વમાં સૌથી સસ્તી કોફી કયા દેશમાં ઉપલબ્ધ છે? A Russia, B Norway, C Bharat, D Indonesia. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇન્ડોનેશિયા. પ્રશ્ન 22. ભારતમાં સૌથી ગરમ રાજ્ય કયું છે? A Orissa, B Maharashtra, C Rajasthan, D Jammu અને કાશ્મીર. સાચો જવાબ છે ઓપ્શન સી રાજસ્થાન. પ્રશ્ન 23. જેમ્સ વોટે શું શોધ કરી? એ બલ્બ, બી વિમાન, C computer, D steam engine. સાચો જવાબ છે ઓપ્શન ડી સ્ટીમ એન્જિન. પ્રશ્ન 24. વૃક્ષને સ્પર્શ કરવાથી વ્યક્તિ આત્મહત્યા કરે છે? એ જીમ્પી, બી ચંદન, સી બનિયાન, ડી લીમડો. સાચો જવાબ છે ઓપ્શન એ જીમ્પી. પ્રશ્ન 25. નરેન્દ્ર મોદી કયા રાજ્યના છે? A Gujarat, B Bihar, C Punjab, D Haryana. દોસ્તો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર.